હત્યાના ગંભીર ગુનામાં બે આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ.
ખૂનના ગંભીર ગુનામાં બે આરોપીઓ તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોરને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. અરબાઝ ખાન મોહમ્મદ રિયાઝ ખાન પઠાણે કામના આરોપી અનવર ઉર્ફે મિસ્ત્રી, સોહેલ અનવર ઉર્ફે મિસ્ત્રી શેખ અને કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોરને મોબાઈલ ફોન રિપેરિંગ કરવા બાબતે પૈસા ન આપતા આ ઝઘડાની અદાવત રાખીને ફરિયાદીના ભાઈને મારી નાખવા માટે ત્રણેય ભેગા મળી ગાળાગાળી કરી હતી. ઢીકમુક્કીનો માર પણ માર્યો. બાળકિશોરે ચપ્પુ વડે ડાબી બાજુ છાતીના ભાગે, પેટના ભાગે અને ડાબા પગના થાપાના ભાગે ગંભીર જીવલેણ ઈજા કરી અને મોતને નિપજાવ્યું. ખૂનનો ગંભીર ગુનો નાસી ગયેલા હોય જેથી તેમના વિરુદ્ધમાં કાયદાકીય ફરિયાદ પણ થઈ હતી. સદર ગુનાની ગંભીર નોંધ લઈ ખૂનના ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડવા પોલીસ કમિશનર સાહેબ શ્રી, ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક, નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે, મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડિવિઝન સુરત શહેરનાઓની સૂચનાથી police inspector N K Kavadiya સાહેબની સૂચના માર્ગદર્શન હેઠળ second police inspector C S Dhokadiya સાહેબના દેખરેખ હેઠળ લિંબાયત પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા ગુના ગુનામાં સંડોવાયેલા આરોપીઓને શોધવા માટે સર્વેલન્સ સ્ટાફના police sub inspector D R Odedara police station વિસ્તારમાં સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની તપાસમાં હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ શૈલેષસિંહ કાળાભાઈ અમરસિંહભાઈએ હ્યુમન રિસોર્સને આધારે અંગત વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલી હકીકતને આધારે વર્કઆઉટ કર્યું. સદર ખૂનના ગુનામાં સંડોવાયેલા આરોપીને ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડ્યા અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી.
જે બે મિત્રો છે એમની વચ્ચે એક મોબાઈલ જે હતો તૂટેલી ડિસ્પ્લેવાળો, એની પૈસાની લેતી દેતી બાબતે આ ઘટના બનેલી છે. લિંબાયત વિસ્તારમાં જે ઉર્દુ સ્કૂલ પાસે સાગર ડેરીની બાજુમાં ખુલ્લા રોડ પર આ બનાવ બનેલો હતો, જેમાં આ બંને મિત્રો વચ્ચે મેં કહ્યું એ પ્રમાણે કે તૂટેલી સ્ક્રીનવાળો એક મોબાઈલ હતો, જેના એક હજાર રૂપિયાની લેતી દેતી બાબતે ઝઘડો થયેલો હતો. અને આમાં જે આરોપીઓ છે અનવર શેખ અને એના એક પુત્ર સોહેલ અનવર શેખ અને અન્ય એક બીજો પુત્ર, એ ત્રણેય ભેગા મળી અને આમાં જે ભોગ બનનાર છે એની ઉપર ચપ્પા વડે હુમલો કરેલો હતો અને એના કારણે એનું અવસાન થયેલું છે. હાલે લિંબાયત પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.